જય શ્રી રામ, જય બજરંગબલી મારા ખેડૂત મિત્રોને જય જવાન જય કિસાન. આજે તમારા માટે સ્વાગત છે તમારું આપણે ઓટો ફાર્મિંગ ચેનલમાં અને તમારા માટે આજે મસ્ત મજાના બે કાળા કલરના tractor લઈ આવ્યા છે. અને એ બે કાળા કલરના tractor છે એ બે વચ્ચે તફાવત એટલો છે કે એક છે આપણી પાસે ફોર વ્હીલ ડ્રાઈવ અને એક છે આપણી પાસે ટુ વ્હીલ ડ્રાઈવ. હવે આ ફોર વ્હીલ ડ્રાઈવ અને ટુ વ્હીલ ડ્રાઈવ એ બંને વચ્ચે શું તફાવત રહેવાનો છે એની આપણે આજે વાત કરવાના છે. તો તમે છે ને છેટ સુધી વિડીયોમાં રહેજો અને તમને આજે છે ને આને ઘણી બધી કમ્પેરિઝન કે આપણે કયું tractor આપણા પાક અનુસાર કયું tractor લેવું જોઈએ, કયું tractor આપણા પાક અનુસાર ના લેવું જોઈએ. અને આ tractor માં ઘણી બધી એવી ખાસિયત છે અને ભાઈ આ tractor માં ઘણા બધા એવા ચેન્જીસ કરેલા છે કે જેના વિશે આજે આપણે વાત કરવાના છે. તો તમે વિડીયોને છેટ સુધી જોજો. અને આપણે છે ને તો મિત્રો આપણે વાત કરવાના છે આ બેના કમ્પેરિઝન વિશે. તો આપણે CAPTAIN નું કાળા કલરનું tractor લઈ આવ્યા છે 250 DI કે જે હાલમાં જ લોન્ચ થયું છે એની કમ્પેરિઝન કરવાની છે. તો કમ્પેરિઝનમાં સૌ પ્રથમ તો બેના લુક છે એ તમને સેમ લુક જોવા મળશે અને એગ્રેસિવ અને મસ્ક્યુલર લુક જોવા મળશે. કેમ કે આમાં તમને મળશે આગળ તમને જો ક્રોમ ફિનિશિંગ મળશે અને વિથ તમને પ્રોજેક્ટર હેડલેમ્પ અને બંને બાજુમાં તમને પ્રોજેક્ટર હેડલેમ્પ અને ક્રોમ ફિનિશિંગ જોવા મળશે. બંનેમાં તમને બોનટ ઉપર અહીંયા લોગો જોવા મળશે અને એની નીચે તમને રેડિએટર ગ્રીલ જોવા મળશે. અને આ લાયન સિરીઝ છે એટલે તમને અહીંયા સિંહનો લોગો પણ જોવા મળશે. કદાચ તમારું tractor ને તમારે ટોઈંગ કરવું હોય તો પણ તમને બંને બાજુ તમને અહીંયા હુક જોવા મળશે. અને ખાસ પ્રકારની તમને આની વાત કરું ને તો આની જારી છે ને એ આની જારી તમે 28 થી 40 સુધીની 8 પ્રકારની તમે આની જારી સેટ કરી શકો કે જે તમારું વાવેતર હશે, જે પ્રકારનું તમારું વાવેતર હશે એ પ્રકારની તમે આમાં જારી કરી શકશો. અને હા, ખાસ સિસ્ટમ એ કે આમાં તમને પાવર સ્ટેરિંગ પણ બંને tractor માં જોવા મળશે. ઇવન ફોર વ્હીલ ડ્રાઈવમાં તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે અને ટુ વ્હીલ ડ્રાઈવમાં પણ તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે. અને હવે આપણે આ tractor ના ટાયર પ્રોફાઇલની વાત કરશું તો તમને આગલા ટાયર છે એ 5 અને 12ના તમને આગલા ટાયર જોવા મળશે અને પાછલા ટાયર છે એ 8, 3 અને 20ના તમને પાછલા ટાયર જોવા મળશે. અને ખાસ સિસ્ટમ એ કે આ બંને tractor છે એ પાવર સ્ટેરિંગ સાથે આવે છે. હવે આ tractor ના આપણે એન્જિન સ્પેસિફિકેશનની વાત કરશું તો બંનેમાં તમને એક છે એ આપણે 25 horse power four wheel drive છે અને એક છે એ આપણે 25 હોર્સ પાવર ટુ વ્હીલ ડ્રાઈવ છે. અને બંનેમાં તમને સિમ્પસનનું એન્જિન જોવા મળશે, 25 હોર્સ પાવર અને 2 સિલિન્ડર વાળું તમને એન્જિન જોવા મળશે. હવે આપણે જેમ જેમ સાઈડ લુકમાં આવશું તો સાઈડ લુકમાં તમને છે ને પ્રીમિયમનેસ ફીલ થાય ને એવો તમને સાઈડ લુક આવશે. કેમ કે આના ઇન્ડિકેટર છે એ એક ફોર વ્હીલ જેવા આવતા હોય ને એવા તમને ઇન્ડિકેટર આપેલા છે. બીજા નંબરમાં આજે તમને એર કુલર આપેલું છે, ડ્રાય એર ક્લીનર આપેલું છે અને એની ઉપર તમને સેન્સર આપેલું છે કે જેનાથી આપણું ડ્રાય એર ક્લીનર છે એ વારંવાર ખરાબ ના થાય એના માટેનું તમને સેન્સર આપેલું છે. અને એની એક્ઝેક્ટ નીચે આવશું તો આપણે જે અહીંયા આપેલા છે ડીઝલ ફિલ્ટર અને એની પાછળ જે આપેલા છે એ આપણે ઓઇલ ફિલ્ટર આપેલા છે અને આ ઓઇલ ચેક કરવા માટેનો તમને અહીંયા ગેજ આપેલો છે. અને જે આ જે એન્જિન છે એ ટુ પિસ્ટન અને સિમ્પસનનું એન્જિન આપેલું છે. અને બીજા નંબરમાં તમને અહીં ચડવા માટેનું સાઈડ સ્ટેપ પણ આપેલું છે. અને હવે આપણે છે ને ટુ વ્હીલ ડ્રાઈવ tractor નું જોશું ને તો બધું તો મોસ્ટ ઓફ સેમ જ છે, પણ ટુ વ્હીલ ડ્રાઈવ tractor માં તમને આગલા ટાયરમાં ઘણો બધો ચેન્જીસ જોવા મળતો હશે. કેમ કે ફોર વ્હીલ ડ્રાઈવ tractor માં છે આગલા ટાયર છે એ પાછલા ટાયર જેવા જ હોય છે ને આમાં છે એ આપણે નોર્મલ જોવા મળતા હોય. બાકી મોસ્ટ ઓફ બધું સેમ છે. અહીંયા તમને ડબલ ડીસી વાલના તમને અહીંયા કંટ્રોલ જ આપેલા છે, તમારી લિફ્ટિંગના કંટ્રોલ અને ચડવા માટેનું અહીંયા પણ સાઈડ સ્ટેપ આપેલું છે, ઓઇલ બ્રેક પણ આપેલી છે. અને આ જે છે ને એ અહીં તમને ડિફ્રેશન લોક આપેલો છે, જે ફોર વ્હીલમાં તમે કઈ રીતે યુઝ કરી શકશો તો કે તમારું tractor સલવાઈ રહ્યું તો તમે આ પ્રેસ કરશો ને એટલે ચારે ચાર વ્હીલ ભેગા તાકાત કરશે અને ટુ વ્હીલ ડ્રાઈવમાં આ બંને વ્હીલ એક ભેગા તાકાત કરશે એટલે તમારું જે tractor છે એ ડાયરેક્ટ ત્યાંથી નીકળી જશે. અને તમે સાઈડમાં આવશો તો તમને અહીંયા 8 જનરેશનનો પાછો અહીંયા તમને લોગો જોવા મળશે અને એની એક્ઝેક્ટ નીચે તમને અહીંયા હાઇડ્રોલિક ઓઇલ ફિલ્ટર પણ આપેલું છે. અને બીજા નંબરની આપણે વાત કરશું ને તો તમે આગળ જશો ને એટલે તમને અહીંયા સાયલેન્સર ઉપર પણ તમને કવરિંગ આપેલું છે કે એના કારણે આપણે ગરમીમાં જ્યારે tractor ચલાવતા હોય ને આપણું સાયલેન્સર ગરમ હોય તો આપણો હાથ સીધો દાજી ના જાય એના માટે આપેલું છે. અને ભાઈ ઓલ ઓવર લુકમાં બે tractor સેમ જ છે, ખાલી ફરક એટલો છે કે એક ફોર વ્હીલ ડ્રાઈવ છે અને એક ટુ વ્હીલ ડ્રાઈવ tractor છે. અને બે tractor છે એ સારામાં સારા tractor આવે છે. અને કેપ્ટન કંપનીની આપણે વાત કરીએ તો સૌથી પહેલા તો કેપ્ટન કંપનીએ મિની tractor ની શરૂઆત કરી હતી, જે બીજા કોઈ એક tractor નથી કરી. અને અવડા બધા ચેન્જીસ કરવા વાળી પણ એક આપણી કેપ્ટન કંપની છે. હવે આપણે જે ઓઇલ ફિલ્ટરની વાત કરી એ સેમ ટુ સેમ આપણે ટુ વ્હીલ ડ્રાઈવમાં પણ એ જ તમને જોવા મળશે. હવે આપણે સાઈડમાં આવશો એટલે તમને કાંઈ ચડવા માટેનું સાઈડ સ્ટેપ આપેલું છે અને અહીંયા તમને ક્લચ આપેલા છે. અને બીજા નંબરની વાત કરું તો તમને અહીં 8 જનરેશન tractor છે એટલે તમને અહીં 8 જનરેશનનું સ્ટીકર આપેલું છે. અહીંયા 500 ને 250 DI નું આપેલું છે અને એ ફોર વ્હીલ ડ્રાઈવ છે તો એનું ફોર વ્હીલ ડ્રાઈવ અને ઓલું ટુ વ્હીલ ડ્રાઈવ છે તો એનું ત્યાં આપેલું છે અને અહીંયા કેપ્ટનનું તમને સ્ટીકર આપેલું છે. બીજા નંબરમાં આની વાત કરશું તો બંનેમાં તમને સેમ ગિયર બોક્સ જોવા મળશે. આમાં તમને સિંક્રોમાઇસિંગ ગિયર સિસ્ટમ જોવા મળશે વિથ સાઈડ શિફ્ટિંગ સાથે, એટલે તો કે ડ્રાઈવર બેઠા છે એની સાઈડમાં તમને ગિયર બોક્સ જોવા મળશે અને બીજા માટેનું ચડવા માટેનું ગ્રેબ હેન્ડલ જોવા મળશે. આ tractor સ્પેસિફિકલી ફોર વ્હીલ ડ્રાઈવ છે એટલા માટે અહીંયા તમને 4x4 નું પણ સ્ટીકર આપેલું છે. અને આને છે ને આપણે ટૂંક સમયમાં કહી શકીએ તો આપણે ભાઈ ખેડૂતોની થારે જ કહી શકીએ. અને આપણે પાછળની બાજુમાં આવશું ને તો પાછળની બાજુમાં તમને એક તો આમ 1000 કિલોની તમને લિફ્ટિંગ કેપેસિટી જોવા મળશે. એ બંને tractor માં તમને લિફ્ટિંગ કેપેસિટી છે એ પણ સેમ જોવા મળશે. અને બંને tractor છે એ એક જ લુકમાં આવે છે. અને હવે આની વાત કરશું તો તમને જે અહીંયા રિફ્લેક્ટર આપેલું છે, ટૂલ બોક્સ આપેલું છે, 1000 કિલોની લિફ્ટિંગ કેપેસિટી અને ટ્રોલી જોડાવા માટે. હવે તમને બધાને એમ થતું હશે કે યાર આટલી બધી તો વાતો કરી લીધી, પણ હવે આના બોનટનું તો આપણે આના બોનટ ઓપન કરીને જોશું. બોનટ ઓપન કરવા માટે કાંઈ નહીં, જો તમને અહીં એક સ્વિચ આપેલી છે એ સ્વિચથી તમે ઓપન કરશો ને એટલે તમે ઇઝીલી બંને બોનટ છે ને આવી રીતે ઓપન કરી શકશો. જો આ બીજું આ ફોર વ્હીલ ડ્રાઈવનું બોનટ ઓપન થઈ ગયું. બંનેના બોનટ છે એ તમને હાઇડ્રોલિક જોવા મળશે, બંનેમાં તમને હાઇડ્રોલિક ગેજ સાથે જોવા મળશે કે જેથી તમારે છે આખું બોનટ ઉપાડવું નહીં પડે. અને અંદરની સિસ્ટમની વાત કરશું તો તમને અહીંયા તમને રેડિએટર આપેલું છે અને એનું વોટર સ્ટોરેજનું આપેલું છે. અને બીજા નંબરમાં બે સિલિન્ડર એન્જિન આપેલું છે, એનું મેકેનિઝમ તમને અહીંયા આપેલું છે. અને બેટરી છે એ હેવરિંગ કવરિંગ સાથે આપેલી છે કે જેના કારણે બેટરી છે એ પણ આપણી વારંવાર ખરાબ ના થાય. સેમ ટુ સેમ સિચ્યુએશન આમાં જ ઈ જ આપેલી છે. અને બંને tractor માં છે ને ભાઈ તમને સારામાં સારી સિસ્ટમ આપેલી છે. અને આ એન્જિન છે એ તમને સિમ્પસન એન્જિન અને 25 હોર્સ પાવર વિથ 2 સિલિન્ડર સાથે જો. હવે આપણે છે ને ભાઈ બંને tractor વિશે સમજી લીધું, બરોબર. હવે આપણે બંને tractor ને આપણે એકવાર સ્ટાર્ટ કરવાના છે કે જે બેમાંથી કોનો અવાજ વધારે આવે છે.
એક છે ફોર વ્હીલ ડ્રાઈવ અને એક છે ટુ વ્હીલ ડ્રાઈવ. તો આપણે છે ને સૌ પ્રથમ તો પહેલા ફોર વ્હીલ ડ્રાઈવને આપણે ચાલુ કરીએ અને ઉપરની સિસ્ટમ એની પહેલા તમને સમજાવી દઈ. તો એમાં તો તમને અહીંયા આખું ડેશબોર્ડ આપેલું છે, જેમાં તમને અહીંયા સ્પીડનું આપેલું છે, હાઈ અને કુલિંગનું આપેલું છે અને અહીંયા તમને ડીઝલનું આપેલું છે, કેટલું આપણામાં ફ્યુલ પડ્યું છે. બંને tractor માં સેમ જ છે. અહીંયા તમને હેડલેમ્પના કંટ્રોલ આપેલા છે. આ આપણું આપેલું છે, એ હાથ લીવર આપેલું છે. અહીંયા તમને ડબલ લિફ્ટીના કંટ્રોલ આપેલા છે અને લેગ રૂમ છે એ તમને અહીંયા વધારેમાં વધારે મળશે, એટલે તમે આખો દિવસ tractor હલાવશો ને તો એ તમને થાકડો નહીં લાગે. અને પાછળ જોવા માટે છે ને તમને વિઝિબિલિટી અહીં ક્લિયર આવે ને એના માટે સીટિંગ પણ તમને ઊંચું આપેલું છે અને બંને બાજુ ગ્રેબ હેન્ડલ આપેલા છે ને, એટલે તમે જ્યારે પંચિયા આવતા હો ત્યારે તમે આ હેન્ડલનો યુઝ પણ કરી શકો. અને આ બાજુ આવશો ને એટલે તમને side shifting synchronize gear system પણ અહીં જોવા મળશે. અને આ તમને પીટીઓ નું આપેલું છે, 540 ઇકોનોમી પીટીઓ અને 540 રિવર્સ ઇકોનોમી પીટીઓ અહીં આપેલું છે. અને બીજા નંબરની ખાસ સિસ્ટમ તમને કહું તો આમાં છે ને તમારો ફોન પણ ચાર્જિંગ થઈ જશે અને ફોન માટેનું તમને અહીં સારામાં સારું સ્ટેન્ડ આપેલું છે, જેથી આપણો ફોન પણ અહીંયા રહી જશે. અને 12 વોટનું તમે અહીં ચાર્જિંગ સોકેટ છે એ પણ તમે અહીંયા. ભાઈ, હવે છે ને આપણે આને ખાસ કરીને આપણે tractor ને સ્ટાર્ટ કરવાના છે કે આનો અવાજ છે ને એ આપણે ચેક કરવાના છે. તો પહેલા તો તમારે tractor છે એ ફ્રી કરવાનું રહેશે. tractor આપણે ફ્રી કરી અને સ્લેબ મારશો ને એટલે સીધું tractor છે એ સ્ટાર્ટ થઈ જશે. અને ભાઈ, એટલો બધો કઈ નોઈસ આવતો નથી અને અહીંથી છે ને વિઝિબિલિટી ક્લિયર આવે છે. તો આપણે આને ફર્સ્ટ ગિયરમાં નાખી અને ભાઈ, પાવર સ્ટેરિંગની તાજી મજા છે ને એ કંઈક ઓર મજા છે. અને ફોર વ્હીલ ડ્રાઈવ tractor છે ને એ મજા આવે એવું છે જે આવી રીતે આ tractor તમને હલાવવાના અને આની સ્પીડ છે ને એ તમને ચેક કરાવવા. આપણે થર્ડ ગિયરમાં નાખ્યું, જે આની સ્પીડ છે ને એ વધારે છે. બહુ સારામાં સારું tractor છે ભાઈ. હવે આ tractor જેમ આપણે ચેક કર્યું ને ફોર વ્હીલ ડ્રાઈવ, એવી જ રીતે આપણે હવે ટુ વ્હીલ ડ્રાઈવ જોવાના છે, એમાં પણ તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે. તો આ tractor છે ને બંધ કરીને આપણે ઓલું ટુ વ્હીલ ડ્રાઈવ tractor. તો હવે ભાઈ, આપણે છે ને ટુ વ્હીલ ડ્રાઈવ tractor ઉપર આવી ગયા અને ટુ વ્હીલ ડ્રાઈવ tractor પર સ્ટાર્ટ કરીને એનો તમને વોઇસ સંભળાવશું. તો એને પહેલા તો આપણે ફ્રી કરી અને સ્ટાર્ટ કરવાનું રહેશે. અને આમાં પણ છે ને ભાઈ, કોઈ એવો નોઈસ આવતો નથી. અને આને તમે ફર્સ્ટ ગિયરમાં નાખશું અને આમાંય તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે. આ હતું ટુ વ્હીલ ડ્રાઈવ અને ઓલું હતું ફોર વ્હીલ ડ્રાઈવ. અને આમાં પણ તમને છે ને સેમ સ્પીડ જોવા મળશે. આપણે થર્ડ ગિયરમાં નાખ્યું એટલે સ્પીડ વધી ગઈ. જો ખરેખર ભાઈ, આ tractor ની સ્પીડ સારી છે અને તમારે ખેતી લાયક બહુ ઉપયોગી વસ્તુ છે. અને ભાઈ, કોઈ જાતનો ખોટો નોઈસ આવતો નથી અને tractor છે ને સારામાં સારું tractor આપેલું છે. અને જો તમને આવા નવા વીડિયો જોવા ગમતા હોય તો તમે અમારી ઓટો ફાર્મિંગ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને આવા નવા અમેઝિંગ વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળશું આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.